નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે એમોનિયમ સલ્ફેટ એટલે કે સામાન્ય ભાષામાં ખેડૂતો જેને મોરસીયુ ખાતર તરીકે જે ઓળખતા હોઈએ છીએ એની અંદર જે અમુક રસપ્રદ જે વાતો છે કે જે આપણે અંદર આપણા જો પાકની અંદર તમે એનો ઉપયોગ કરતા હોય તો શું એ આપણા પાક માટે ઉપયોગી છે કે નહીં, તે જે એમોનિયમ સલ્ફેટ જે ખાતર છે એ જમીનની આપણી જે પરત છે એ બગાડે કે સુધારે, એની અંદર ડિટેલમાં આપણે માહિતી મેળવીશું. અને જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતા અવનવો વિડીયો મેળવવા માગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ખેડૂત મિત્રો, એમોનિયમ સલ્ફેટ જે મોરસીયુ છે એની અંદર વાત કરીએ નાઇટ્રોજન, તો 20% એની અંદર નાઇટ્રોજન હોય છે, જ્યારે બાકીનો જે 24% ગંધક હોય છે, ગંધક એટલે કે જે સલ્ફર હોય છે. તો ખેડૂત મિત્રો, જે એમોનિયમ સલ્ફેટની અંદર જે નાઇટ્રોજન હોય છે એ એમોનિકલ રૂપમાં રહેલો હોય છે. આથી આપણી જે જમીનમાં રજકણ હોય એની હારે ચોંટી રહેતો હોય છે અને જમીનમાં ઉતરી જવાનો ભય રહેતો નથી. જે ડાંગર એટલે કે ચોખાની સિવાયના બધા પાકો જે આપણા હોય છે એ નાઇટ્રેટ સ્વરૂપમાં નાઇટ્રોજન ગ્રહણ કરે છે. આપણે જે જમીનમાં ખાતર આપતા હોઈએ છીએ તે નાઇટ્રેટ સ્વરૂપમાં હોય તે છોડ આપણા ઝડપથી ઉપાડતા હોય છે, પરંતુ જે એમોનિયમ સલ્ફેટ જે ખાતર છે એ એમોનિકલ સ્વરૂપમાં હોય છે, જેથી આપણા છોડની અંદર ધીમે ધીમે મળતું હોય છે. જ્યારે ડાંગર જે ખાતર, જે ડાંગરનો પાક છે એની અંદર એમોનિકલ રૂપમાં નાઇટ્રોજન ગ્રહણ કરતો હોવાથી ડાંગર માટે જે એમોનિયમ સલ્ફેટ જે મોરસીયુ ખાતર છે એ એક આદર્શ રાસાયણિક ખાતર કહી શકાય છે. એમોનિયમ સલ્ફેટ જમીનમાં આપીએ એટલે તે રજકણો સાથે જકડાઈ જાય છે અને જે નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા હોય એ ધીરે ધીરે નાઇટ્રેટ રૂપમાં ફેરવે છે. એટલે કે આપણા છોડ જે નાઇટ્રેટ સ્વરૂપમાં લેતા હોય છે, પરંતુ જે એમોનિયમ સલ્ફેટ છે એ એમોનિકલ ફોર્મમાં હોય છે, પરંતુ જમીનની અંદર અમુક જે નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા હોય છે એ એમોનિકલ ફોર્મને નાઇટ્રેટ ફોર્મમાં ફેરવે છે. આથી જો તમે રોપણી સમયે જો એમોનિયમ સલ્ફેટ આપવું ઉત્તમ છે. એ એક મહિનાની અંદર એમોનિયમ સલ્ફેટનો લગભગ બધો જે નાઇટ્રોજન હોય એ નાઇટ્રેટ રૂપમાં ફેરવે છે, એટલે છોડ લઈ શકે છે એવા રૂપમાં આવી જાય છે. આથી આપણે એને પૂરતી ખાતર તરીકે પણ આપી શકાય છે. આપણને ઘણીવાર એવો અનુભવ થાય છે કે એમોનિયમ સલ્ફેટ નાખ્યા પછી જમીન કડક બની જતી હોય છે, પરંતુ ખેડૂત મિત્રો આ એવું માનતા હોઈએ છીએ, પરંતુ આ ખાતરથી જમીન પિત્ત બગાડે છે અથવા ગરમ પડે છે એ માન્યતા સાચી નથી. આપણે જરા હકીકત ઉપર વૈજ્ઞાનિક રીતે ઊંડા ઉતરીએ તો એમોનિયમ સલ્ફેટમાં બે ભાગ હોય છે, એક એમોનિયા અને બીજો સલ્ફેટ. જ્યારે આપણે જમીનમાં નાખીએ છીએ ત્યારે એમોનિયા ભાગનું નાઇટ્રેટ રૂપાંતર છોડને મળે છે, જ્યારે જે સલ્ફેટનો થોડો ભાગ હોય છે એ છોડ આપણો ઉપયોગ લેતા હોય છે. જે સલ્ફર 24% હોય છે એમાંથી થોડો ભાગ છોડ લેતું હોય છે અને બાકીનો જે હોય એ જમીનમાંના ચૂના સાથે ભળી જઈને કેલ્શિયમ સલ્ફેટ બનાવે છે. અને જ્યારે વધારે વરસાદ પડે ત્યારે આ કેલ્શિયમ સલ્ફેટ હોય છે એ જમીનમાં ઊંડે ઉતરી જાય છે અને ચૂનાના અભાવના લીધે જમીન કડક અને ખાટી એટલે કે જે એસિડિક જમીન બનતી હોય છે કે જેનો પીએચ 6.5, 7થી નીચો હોય છે અને વરસાદ ન હોય ત્યાં જમીનમાં ઉતરી ગયેલું આ દ્રાવણ ફરીથી કેશાકર્ષણ દ્વારા જમીનની સપાટી ઉપર આવે છે. કેશાકર્ષણ એટલે ખેડૂત મિત્રો, જે જમીનની અંદર જે કેલ્શિયમ સલ્ફેટના રૂપાંતરમાં જમીનમાં જે વયો ગયો છે એ કેશાકર્ષણ એટલે ફરીથી ઉપર આવવાની પ્રક્રિયાને કેશાકર્ષણ કહે છે અને ફરીથી જે જમીનની સપાટી ઉપર આવે છે અને આ દ્રાવણ જે આવ્યું તે ચૂનાની ખોટ પૂરાઈ જશે. અને જ્યાં ખેડૂત મિત્રો ખૂબ વરસાદ પડતો હોય, ત્યાં જમીન ખાટી હોય, ત્યાં એમોનિયમ સલ્ફેટ જમીન બગાડવાનો સંભવ ખરો, પણ આપણે મોટાભાગની જે જમીન છે એ ખાટી નથી, ખારી એટલે કે આલ્કલાઇન, જે 7.5 તે 7.5 ઉપરના પીએચ ધરાવતી હોય છે એવી જમીન છે. વરસાદ પણ વધુ પ્રમાણમાં પડતો નથી, તેથી એમોનિયમ સલ્ફેટ કે જે મોરસિયું છે એ જમીન બગાડવાનો સંભવ નથી. ટૂંકમાં ખેડૂત મિત્રો, એમોનિયમ સલ્ફેટ છે એ ઉત્તમ ખાતર છે અને જમીનમાં રજકણો સાથે માટી સાથે જતું હોવાથી વેડફાઈ જવાનો સંભવ રહેતો નથી. રજકણો સાથે ચોંટી રહેતો હોવાથી વ્યય થવાનો કે બગાડ થવાનો ચાન્સ નથી. એનાથી જમીન પણ બગડતી નથી અને રોપણી વખતે અને પૂરતી ખાતર તરીકે એમ બંને રીતે આપણે એનો ઉપયોગ સારી રીતે કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ હતી એક વાત કે આપણું જે એમોનિયમ સલ્ફેટ છે એ આપણા પાક કયા સ્વરૂપમાં લઈ શકે છે અને એમોનિયમ સલ્ફેટની અંદર નાઇટ્રોજન જે છે એ કયા રૂપાંતરમાં હોય છે. જે એમોનિયમ સલ્ફેટનો હોય છે એની અંદર એમોનિકલમાં ફોર્મ હોય છે, જ્યારે આપણા છોડ છે એ બધે બધો નાઇટ્રોજન છે નાઇટ્રેટ સ્વરૂપમાં લેતા હોય છે. પરંતુ આપણી જમીનમાં જે રહેલા નાઇટ્રિફાઈંગ જે બેક્ટેરિયા છે એ તેને એમોનિકલ ફોર્મમાંથી નાઇટ્રેટ ફોર્મમાં ફેરવે છે અને આપણા છોડને ઉપલબ્ધ બનાવે છે. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતી? અન્ય કોઈ આવી અવનવી માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. તો ફરી મળીશું એક આવી જ અવનવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.